બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ. પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી પિનલ શિકોતરની જય. ઓમ પિનલ શિકોતરની જય. જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી વતી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતા નમઃ, તુલસી માતા. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં. સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુ. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક કાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભયનાસ્તિ સરસ્વતી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ.
ચરણ કમળમાં સ્થિર કરો મારી મતે. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતે. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતે. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી ગણપતિ દાદા, સૂર્યનારાયણ ભગવાન. ખેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી હો, ગાદીઓ ઉપર સોનાનું સત. સિંબાના ગોગા અમર ધબો તમારી. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી ખેસિંબા મહાકરે. ખેસિંબાના ગોગા અમર ધબો તમારે. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. ખેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. સિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનો નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને વેળ. સિંબાના ગોગા અમર ધબો તમારી. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર ધબો તમા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર ધબો તમા. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગો.
કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાક. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાયો. કેસિંબાના ગોગા અમર ધપો તમા. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર ધપો. બોલો શ્રી કેસિંબાના બાળક. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતરામાં વીર બાપજી ભોગ બાપજી.